છત્તીસગઢમાં વરસાદી તબાહી, બચાવ ટીમે તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા. છત્તીસગઢમાં વરસાદી તબાહી, બચાવ ટીમે તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા. છત્તીસગઢના અનેક વિસ્તારમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ખાસ કરી કોરબા જિલ્લામાં ભારે વરસાદને કારણે અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા છે. નદી નાળાઓમાં પૂર આવી ગયું છે. આ પરિસ્થિતિમાં ગ્રામ્ય વિસ્તારના લોકો માટે મુશ્કેલી ઊભી થઈ છે. કોરબા જિલ્લાના કેટલાક ગ્રામજનો ખેતી માટે ગયા હતા, ત્યારે ભારે વરસાદને કારણે અચાનક પૂર આવી ગયું. 17 જેટલા ગ્રામજનો પૂરના પાણીમાં ફસાઈ ગયા ને બહાર નીકળવાનો રસ્તો બંધ થઈ ગયો હતો. પરિવારજનો અને ગામ લોકોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો. જિલ્લા આપદા વ્યવસ્થાપન, નગરસેના કોરબા અને રાજ્ય આપદા ટીમ બિલાસપુરની સંયુક્ત ટીમ રાતભર બચાવ અભિયાન ચલાવ્યું. અંધારી રાત અને ભારે વરસાદ વચ્ચે પણ ટીમે હિંમત અને દ્રઢતાથી કામ કર્યું. આખરે તમામ 17 ગ્રામજનોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. આ રેસ્ક્યુ ઓપરેશન સવારના 3 વાગે પૂર્ણ થયું. બચાવ ટીમના કાર્યને લોકો અને પ્રશાસને બિરદાવ્યું છે. હાલ પ્રશાસન દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારમાં રાહત અને બચાવ કામગીરી ચાલુ છે અને લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે.